ગુજરાતમાં હજુ ચારસો એકતાલીસ પાકિસ્તાનીઓ હોવાનો ખુલાસો, જાણો કયા જિલ્લામાં કેટલા છે? તો દોસ્તો, તમને આ રોજબરોજના વીડિયો જોવા માટે મારા વીડિયો ગમતા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને લાઇક કરો અને શેર કરો. તો દોસ્તો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, જમ્મુ કાશ્મીરના પહલગામ આતંકી હુમલા બાદ ગુજરાતમાંથી બાવીસ પાકિસ્તાની નાગરિકોને હાંકી કાઢવા કાઢવામાં આવે છે. શોર્ટ ટર્મ વિઝા પર ગુજરાતમાંથી બાવીસ પાકિસ્તાનીઓની રવિવારે હકાલપટ્ટી કરવામાં આવી છે. અમદાવાદમાંથી પાંચ, ભરૂચમાંથી એક અને જૂનાગઢથી ત્રણ પાકિસ્તાનીઓની હકાલપટ્ટી કરવામાં આવી હતી. મહીસાગર અને મહેસાણામાંથી છ છ પાકિસ્તાની નાગરિકની હકાલપટ્ટી કરાઈ હતી. વડોદરા શહેરમાંથી એક પાકિસ્તાની નાગરિકને કાઢી હાંકી કાઢવામાં આવ્યો હતો. ગુજરાતમાં હજુ પણ ચારસો એકતાલીસ પાકિસ્તાની નાગરિકો લોંગ ટર્મ વિઝા પર. ગુજરાતમાં હજુ પણ ચારસો એકતાલીસ પાકિસ્તાની નાગરિકો હોવાનો ખુલાસો થયો છે. સૌથી વધુ અમદાવાદમાં સિત્યોતેર પાકિસ્તાની લોંગ ટર્મ વિઝા પર રહે છે. અમદાવાદ ગ્રામ્યમાં ત્રણ, અમરેલીમાં ચાર, આણંદમાં બાર, અરવલ્લીમાં એક, બનાસકાંઠામાં ત્રણ, ભરૂચમાં સોળ, છોટાઉદેપુરમાં એક, દાહોદમાં ચાર પાકિસ્તાની લોંગ ટર્મ વિઝા પર રહે છે. દ્વારકામાં ત્રણ, ગાંધીનગરમાં આઠ, ગીર સોમનાથમાં એકવીસ, જામનગરમાં એકત્રીસ, જૂનાગઢમાં છત્રીસ, ખેડામાં સાત, પૂર્વ કચ્છમાં ત્રણ, પશ્ચિમ કચ્છમાં પચાસ પાકિસ્તાનીઓ છે. મહીસાગરમાં ત્રણ, મહેસાણામાં છ, નવસારીમાં છ. આમ અમદાવાદમાં ઘૂસણખોર બાંગ્લાદેશીઓને લઈ મોટા સમાચાર આવ્યા છે. કાર્યવાહીના ડરથી મોટાભાગના ઘૂસણખોરો ઘર ખાલી કરીને ભાગી ગયા છે. ચંડોળા તળાવ વિસ્તારમાંથી ઘૂસણખોરો રફુચક્કર થવા લાગ્યા હતા. વર્ષ બે હજાર નવમાં મનપાએ ડિમોલિશનની કાર્યવાહી કરી હતી. ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદે વીજળી કનેક્શનની આશંકા છે. વીજ કંપનીના અધિકારીઓને સાથે રાખી ચેકિંગ હાથ ધર્યું હતું. ઘૂસણખોર બાંગ્લાદેશીઓએ ખોટી રીતે વીજ કનેક્શન લીધા હોવાથી કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ કમિશનરની હાજરીમાં પોલીસ અને વીજ કંપનીને કાર્યવાહી કરી હતી. છેલ્લા બે દિવસથી અમદાવાદ સહિત રાજ્યભરમાં ઘૂસણખોરો પર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી. અમદાવાદમાં એકવીસ હજારથી વધુ ગેરકાયદે બાંગ્લાદેશીઓ ઝડપાઈ ચૂક્યા છે.
અમદાવાદ પોલીસે આઠસો નેવું અને સુરત પોલીસે એકસો ચોત્રીસ લોકોની અટકાયત કરી છે. ગુજરાત પોલીસને આજ દિન સુધીનું સૌથી મોટું ઓપરેશન છે, જેમાં ગેરકાયદે રહેલા લોકો સામે પોલીસે લાલ આંખ કરી છે અને આ લોકો બંગાળના માધ્યમથી ગેરકાયદે રીતે બોગસ ડોક્યુમેન્ટ બનાવી ગુજરાતના લગભગ રાજ્યોમાં રહી ચૂક્યા છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય અને રોજ આ વીડિયો જોવા માગતા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને શેર કરો. જય હિન્દ, જય ભારત.